આજ આપણે એવી વેલ લઈને આવ્યા છીએ કે તમને વીંછીનો ડંખ મારેલો હોય, ખૂબ વેદના થતી હોય તો આ એક વનસ્પતિ એવી છે કે આનું ચૂર્ણ બનાવી અને વીંછીની વેદના જ્યાં થતી હોય ત્યાં તમે ચોંટાડો એટલે ગમે તેવો દુખાવો હોય કે વેદના થતી હોય તો તરત જ મટાડી દેશે. પરંતુ આ શું વનસ્પતિ છે તેની હું તમને ઓળખાણ આપું છું. મિત્રો, આને ગુજરાતીમાં ફાંદ કહેવામાં આવે છે અને હિન્દીમાં આને ફંજી કહેવામાં આવે છે અને સંસ્કૃતમાં આને ફંજિકા કહેવામાં આવે છે. તો મિત્રો, આનું ચૂર્ણ બનાવી અને ગમે ત્યાં વીંછીની વેદના થતી હોય તો લગભગ સાઠથી સિત્તેર ટકા તમને ઓછી વેદના પડી જાય છે. અમે પણ આ એક વખત ઉપયોગ કરેલો છે અને અમને પણ રાહત મળી છે. મિત્રો, જો તમને વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો અને બીજા મિત્રોને પણ શેર કરજો.